પૈસા નહીં દોસ્તો, મિલ દિયે, મિલ દિયે. ગ્લાસના ગ્લાસ તૂટી ગયા તે ઘરે મારી પથારી ફેરવી. અને આ અંદરની વ્યૂ તમે દેખી શકો છો.
લાઈક કરો, શેર કરો.
હેલો ગાઈસ, તો Mitesh Rathva vlogમાં તમારું સ્વાગત છે. તો આ છે જય.
આપણે તો મળી ગયા છે પહેલા.
હા, અને આ છે વંશ. અને હા, અને આ છે કેવલ.
ये भी पहली बार.
હાય કહી દે.
હાય.
તો મેં જઈ રહ્યો છું હવે મારી બેનનું એડમિશન કરાવવા માટે, એટલે હવે આગળ મળીએ. સો ગાઈઝ, હવે મેં આવી ગયો છું સુમનદીપવાળા સામેના રોડ, કેમ કે ડોક્યુમેન્ટ જોવે અહીંયા સ્કૂલ માટે ઝેરોક્સના, એટલા માટે હવે મેં અહીંયા સામેવાળા હોસ્ટેલના પ્લાઝામાં આવી ગયો છું. એટલે હવે ત્યાં જઈને ઝેરોક્સ કઢાવું છું, કેમ કે અમારે ત્યાં બહુ કમલાપુરામાં ઝેરોક્સ ને એવી દુકાનો બહુ છે નહીં, દુકાનો જ નહીં, ખાલી એક સોસાયટીમાં, તે પણ મેં ત્યાં ભૂલી ગયો. એટલા માટે હવે અહીંયા આવી ગયો છું ઝેરોક્સ કરાવવા માટે. તો બન્યા રહેજો. સો ગાઈસ, હવે મેં આવી ગયો છું સ્કૂલે એડમિશન કરાવવા માટે. અહીંનો વ્યૂ દેખી શકો છો તમે. જઈ રહ્યો છું હવે આગળ. સ્કૂલનું ઓપનિંગ હમણાં જ થયું છે. અને આ રહ્યું ભાઈબંધનું ઘર છે, જે તમને આગળના વ્લોગમાં મળ્યો છે તે. અને આ અંદરની વ્યૂ તમે દેખી શકો છો. અને સરસ્વતીમાં વ્યૂ બહુ જોરદાર દેખાય છે એનો સ્કૂલનો, તો દેખી શકતા હશો ગાઈસ. તો હવે નિતિક્ષાનો ક્લાસ દેખવા માટે જઈ રહ્યા છે આગળ.
હા, તો મને બી બોલી છે.
મેડમને કહી દેજો, વિઝિટ કરાવવા લાવે ને એટલે.
પેલા ક્લાસ ખોલો, પછી લાવ ચાલી.
તો ક્લાસ કરી રહ્યા છે. ક્લાસમાં અંદર વ્યૂ બહુ જોરદાર દેખાઈ રહ્યો છે. અચ્છા. તો અહીંયા આપણી બેન અહીંયા ભણશે, નિતિક્ષા. બહુ વ્યૂ બહુ સારો દેખાય છે અહીંયા. નિતિક્ષા અહીંયા ભણશે.
ગાઈઝ, કાલનો દિવસના વ્લોગમાં મને બહુ ખાસ કન્ટેન્ટ મળ્યો નહીં, એના કારણે મેં કાલે જ કાલનો દિવસ માટે વિડીયો તે સ્કૂલ સુધીનો જ રાખ્યો છે. તો હવે મેં આજે જઈ રહ્યો છું. તો વાઘોડિયા આપણે જઈએ અને આ રહી આપણી ગાડી. તો હવે આપણે ગાડી લઈને ઉપડીએ આપણે વાઘોડિયા બાજુ. તો મળીએ. સો ગાઈઝ, હવે મેં વાઘોડિયામાં એન્ટ્રી લઈ લીધી છે. આગળ આવું બજારમાં જાઉં, દેખાડો તમને આગળ, બરોબર? સો ગાઈઝ, હવે મેં આવી ગયો છું માસીના ઘરે. તો માસી આવી રહ્યા અને અહીંયા બજાર વ્યૂ અહીંયા દેખી શકો છો. આ રહ્યું વાઘોડિયાનું બજાર. અને માસી, આ કયો રોડ? આ માલદારવાળો રોડ છે. કેનાલ લઈને એમ જવાય તે રોડ છે આ. એનો આ તમે વ્યૂ દેખી શકો છો અહીંનો. અને આ આપણે નવી આ ફોન જ દેખ્યા કરે છે, એને બીજું કંઈ આવડતું જ નહીં. શું દેખે છે નવ્યા? શું દેખે? તો ગાઈસ, હવે માસા જોડે અમે લોકો આવી ગયા છે મોલમાં. તો થોડી ઘણો સામાન દેખે છે. મોન્સ્ટર ને એવું પડી રહી. આ નાનો એવો મોલ છે, વધારે મોટો નહીં. આ જે સહેજ સહેજ થોડું ઘણો સામાન દેખાય, બધું રેગ્યુલર વસ્તુ. આ બધી ફ્રેન્ચાઇઝ ને એવું બધું, ને આ આપણે ઘી ને એવું બધું પડી રહ્યું છે.
500 69.
હવે દેખીએ આગળ બધું શું પડી રહ્યું છે. આ બધું દહીં ને એવું બધું પણ પડી રહ્યું. આ ડીમાર્ટ જેવું છે આખું બધું, બધું ડીમાર્ટ જેવું છે. આ રિલાયન્સનું છે બધું, એટલે દેખતા હો તમે, સેમ ટુ સેમ ડીમાર્ટ જેવું જ છે. દેખી રહ્યા છો તમે. હા.
નીચેનો માળ દેખી લીધો છે, હવે ઉપરનો માળ દેખવા જઈએ છે. બધું સામાન કેવું પડી ગયું તે દેખીએ. અહીંનું બધું ડીમાર્ટ જેવું જ છે આખું, સેમ ટુ સેમ. આ જીઓ માર્ટ વાળાનું છે, બીજું કંઈ નહીં. તો અહીંયા બધા બિસ્કીટ ને એવું બધું પડી રહ્યા, દેખી શકતા હો. ખાવા ખાવા લાગે પણ પૈસા નહીં મેં આપણી અંગત. ગજવામાં એક રૂપિયો નહીં મેં આપણી અંગત. ખાલી દેખવા એટલે આવી રહ્યા. તો આ બધું દેખો, buy one get one free છે. બધાનું પોતપોતાનું કાઢીને કાઢીને. હા, 100 રૂપિયા એમ કે buy one get one free એમ કે લેવા હતા આવતા રહેવાનું, બાકી નહીં લેવા હોય તો નહીં રહેવા દેવાનું. પૈસા આપણે અંગત છે ને એટલે આપણે કંઈ લેતા નહીં. તો બન્યા રહેજો. અને આગળનો વ્યૂ હજુ દેખાડો તમને, ખડે ખડે કાગળ બધું દેખાડું, તો દેખ્યા કરો. માર્ટવાળા આયા હું કે દેખો, 99 રૂપિયામાં લઈ લો કઈ બી વસ્તુ, એટલે કઈ બી વસ્તુ એટલે ખાલી આમાંથી, બીજું વસ્તુ નહીં. નાવા હાટુ રૂમાલ જોતા હોય તો લઈ લેવાનો. અને મેં દેખી રહ્યો રૂમાલ નાના મોટા નથી, તો દેખી આપો. આ દેખો, આ રૂમાલ આપણે નાવાનો છે એટલે લઈ લો, પણ પૈસા નહીં દોસ્તો, મિલ દિયે મિલ દિયે, બરાબર, બધા નહીં. મેં આ બધું દેખો તમે, આ દેખો પેન્સિલ એવું પડી રહ્યું. પેન્સિલ એવું મારે કંઈ કામ નહીં, મેં કામ છે એટલે હજુ જરીક વાર છે થોડીક ઘણી. અને તમને દેખાડું, એક વસ્તુ દેખાડું. આ રહ્યો કાચના ગ્લાસ ચા પીવાનો અને કોફી પીવાનો. મારે તને પૈસા નહીં, મેં ચા પીવું પણ આવા ગ્લાસમાં મેં નહીં પીતો. મેં કાચવાળા બીજા અલગથી આવે તે મેં પીવું. અને જો આયા કાચના ગ્લાસ તૂટી ગયા તો ઘરે મારી પથારી ફેરવી નાખી, એટલે મેં આવા ગ્લાસમાં મેં પીતો જ નહીં. તો હા દેખું, તમને દેખાડું બધું. પાણીના બાટલા પડી રહ્યા, પછી આ બધું બધું ઘણું બધું પડી રહેલું છે. બધું 99 99 બધું દેખાડું. આ 50 રૂપિયાનું દેખો, આ બધું બધું 50 50 રૂપિયામાં તમને દેખવા મળશે. એ લેવા કે 99 રૂપિયાનું. અને આ છે ચોકલેટ. ચોકલેટ લેવાના આપણે ખાવાનું છે પણ એટલા પૈસા નહીં આપણી જોડે, એટલે બહુ કરતા નહીં. સો ગાઈસ, હવે મેં ઘરે પહોંચી ગયો અને હવે મેં ખાઈ લઉં બટાકાનું શાક અને રોટલો. ખાઈને પછી જરીક બહારનું દેખાડું, પછી આગળ મળે. બરાબર, બરાબર. સો ગાઈસ, આવા અવનવા વ્લોગ દેખવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવાનું. અને વાગી ગયા છે, એડિટિંગ કરતાં કરતાં મારે વાગી જશે 2 વાગી જવાના છે પૂરેપૂરા રાતના. દેખી શકશો તમે, 24 થઈ જશે. એડિટિંગ કરીને હું જાઉં અને મને સપોર્ટ કરતા રહેજો, બરાબર? તો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.
લાઈક કરો, શેર કરો.